નમસ્કાર, મારું નામ હર્ષ ત્રિવેદી અને હું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત એમજે લાઇબ્રેરીમાં આવેલા પંડિત સુખલાલજી પ્રજ્ઞાચક્ષુ શ્રાવ્ય વિભાગમાં છેલ્લા 13 વર્ષથી ફરજ બજાવી રહ્યો છું. આ પંડિત સુખલાલજી પ્રજ્ઞાચક્ષુ શ્રાવ્ય વિભાગ જે છે એ ખાસ કરીને એવા પ્રજ્ઞાચક્ષુ અને અલ્પદ્રષ્ટિ ધરાવતા મિત્રો માટે આશીર્વાદરૂપ છે કે જેમની પાસે પોતાનું મનગમતું સાહિત્ય માણવા માટે વધારે વિકલ્પ ઉપલબ્ધ નથી. તો આ પંડિત સુખલાલજી પ્રજ્ઞાચક્ષુ શ્રાવ્ય વિભાગ એવા પ્રજ્ઞાચક્ષુ અને અલ્પદ્રષ્ટિ ધરાવતા મિત્રોને પોતાનું મનગમતું સાહિત્ય ઓડિયો સીડીના માધ્યમથી માણવા માટેની તક પૂરી પાડે છે. ડૉક્ટર કૃણાલભાઈ જોશીનો જો આપણે એક જ વાક્યમાં જો મારે એમનો ઉલ્લેખ કરવો હોય કે પરિચય આપવો હોય તો એક એવી વ્યક્તિ કે જે સ્પષ્ટ વક્તા પણ છે અને સાથે સાથે હંમેશા ચહેરા પર એક તેજ અને એની સાથે એક સ્મિત પણ હોય છે. આ એક જ વાક્યમાં જો એમનો ઉલ્લેખ કરવો હોય તો કરી શકાય કે સ્પષ્ટ વક્તા અને સાથે સાથે હંમેશાને માટે ચહેરા પર એક તેજ અને સ્મિત. એમની સાથે મારી પહેલી મુલાકાત કે પહેલો સંવાદ ગણીએ તો આજથી 11 વર્ષ પહેલાં મે 2014માં થયો હતો, જ્યારે હું એમજે લાઇબ્રેરી તરફથી જે રાષ્ટ્રીય પુસ્તક મેળાનું આયોજન થયું હતું મે 2014માં, એમાં એમજે લાઇબ્રેરી તરફથી હું ફરજ બજાવી રહ્યો હતો રાષ્ટ્રીય પુસ્તક મેળામાં. અને આકસ્મિક રીતે જ કૃણાલભાઈ જોશી એ વખતે પુસ્તક મેળાની મુલાકાતે નીકળ્યા હતા. આ એ સમયની વાત કરું છું જ્યારે ડૉક્ટર કૃણાલભાઈ જોશી એક વિદ્યાર્થી તરીકે હજી એમનો અભ્યાસ ચાલુ હતો અને એવા સમયે અમે એકબીજાને ત્યારથી ઓળખીએ છીએ 11 વર્ષથી, કે જ્યારે એક વિદ્યાર્થી તરીકે હજી એમનો અભ્યાસ પણ ચાલુ હતો અને આવી રીતે પુસ્તકોનું એમને પુસ્તક વાંચનનું કે જે બી ગણીએ એમને શોખ હતો, તો પુસ્તક મેળાની મુલાકાતે આવ્યા અને ફરતા ફરતા એમજે લાઇબ્રેરીનો જે સ્ટોલ છે જેમાં હું ફરજ બજાવી રહ્યો હતો ત્યાં અમે મળ્યા આકસ્મિક રીતે અને વાતચીત થઈ અમારા વચ્ચે કે હું શું કરું છું અહીંયા અને કયા વિભાગ તરફથી તમે ઊભા છો. એટલે મેં એમને કીધું કે આ પ્રકારે સ્પેશિયલી જે દ્રષ્ટિહીન જે લોકો છે એમના માટે અને અલ્પદ્રષ્ટિ ધરાવતા લોકો માટે એમજે લાઇબ્રેરી તરફથી એક પ્રજ્ઞાચક્ષુ લોકો માટે એક વિભાગ છે, ઓડિયો વિભાગ, એનું આયોજન કરવામાં આવ્યું છે. એમજે લાઇબ્રેરી ખાતે એક સરસ મજાનું આયોજન છે અને આવી રીતે અલગ અલગ ભાષાઓના ત્યાં પુસ્તકો ઓડિયો સીડી સ્વરૂપે આપણે સંગ્રહિત કર્યા છે. તો એમને સાંભળીને ખૂબ આનંદ થયો કે આ પ્રકારની એક તક છે એવા વિદ્યાર્થીઓ માટે કે જેમને વાંચવું છે કોઈને કોઈ રીતે માધ્યમથી. તો એમને માહિતી લીધી કે કઈ રીતે વિભાગનો સમય છે અને કઈ રીતે વિભાગ આયોજિત છે, અને ત્વરિત જ એમણે પછી આપણા વિભાગની મુલાકાત લીધી અને એક સભ્ય બની અને લાભ લેવાનું ચાલુ કર્યું એમણે. તો ખાસા બધા પુસ્તકો, ખાસ કરીને સંસ્કૃત અને ગુજરાતી ભાષાના ઘણા બધા પુસ્તકોનો એમણે લાભ લીધો અને મને ખાસ કરીને ફોન કરીને મને જણાવતા હતા કે આ પુસ્તકની અંદર આ પ્રકરણ કે આ મુદ્દાનો મેં મારી કથામાં પણ ઉલ્લેખ કર્યો અને મને ખૂબ ઉપયોગી સાબિત થઈ. તો મને ખૂબ આનંદ થતો હતો કે એક વિદ્યાર્થી તરીકે તો ખરું જ, પણ એક કથાકાર તરીકેની જે એમની કારકિર્દી શરૂ થઈ હતી એની અંદર પણ એમને અલગ અલગ કથાઓમાં એમને આપણા ઘણા બધા પુસ્તકોના ઘણા ઘણા બધા મુદ્દાઓનો એમને લાભ મળ્યો. તો આજે પણ હજી હવે તો જોકે એમને એટલો સમય નથી મળતો કે એ રૂબરૂ મુલાકાત લઈને લાભ લઈ શકે, પણ છતાં બી અમારા વચ્ચે હજી પણ વાતચીત થતી રહે છે કે કયા કયા પુસ્તકો ઉમેરાયા છે નવા. સતત એમને માહિતી હું આપતો રહું છું કે આ વિષયમાં આ પુસ્તક ઉમેરાયું છે આવી રીતે. અને હજી અમારી જે મિત્રતા છે હજી 11 વર્ષથી આવી રીતે ચાલુ જ છે અને સંવાદ પણ ચાલુ છે. તો હું તો એક જ પ્રાર્થના કરું છું ઈશ્વર પાસે કે આવી રીતે એમનો જે જ્ઞાન, બહોળા જ્ઞાનનો જે લાભ છે એ લોકોને મળતો રહે, અલગ અલગ ઉંમરના લોકોને એવી રીતે એમના બહોળા જે એમનો અનુભવ છે, આવી રીતે ભાષા જે સારું ભાષા જ્ઞાન છે, સ્પષ્ટ વક્તા છે, તો એ જે કથાકાર તરીકે અલગ અલગ લોકોને પોતાના જ્ઞાનને જે આશીર્વાદ રૂપે લોકો સુધી પહોંચાડે છે એનો લાભ અને તક લોકોને મળતા રહે અને આવી જ રીતે અવિરત એમની જે કારકિર્દી છે કથાકાર તરીકે એ ચાલતી રહે અને એમના અનુભવનો લોકોને લાભ મળતો રહે, એ જ પ્રાર્થના સાથે હું અહીંયા વિરમું છું. જય શ્રી કૃષ્ણ.